કોરોનાની મહામારી વચ્ચે ફરી લોકડાઉનની અફવાને લઈને શ્રમિકોની હિજરત શરૂ થઈ જવા પામી છે. ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં તો રિક્ષા અને ટ્રાવેલ્સ ઓફિસો શરૂ થઈ જવા પામી છે અને આઠસોની ટિકિટના સીધા ડબલ એટલે કે પંદરસો રૂપિયા સુધીની વસૂલાત કરાઈ રહી છે. સુરતમાં કોરોનાની મહામારીને લઈને ગત વર્ષે મોટી સંખ્યામાં પરપ્રાંતિયો હિજરત કરી જવા પામ્યા હતા, ત્યારે હાલમાં ફરી કોરોના બેકાબૂ થતાં સુરતમાં લોકડાઉનની અફવાએ જોર પકડ્યું છે, તો તેનો લાભ પણ સીધા જ બે નંબરિયાઓ લેવામાં આગળ આવી ગયા હોય તેમ લાગી રહ્યું છે. હાલમાં લોકડાઉનની અફવા વચ્ચે ઝૂંપડપટ્ટીઓમાં ટ્રાવેલ ઓફિસો શરૂ થઈ ગઈ છે. અનેક શ્રમિક વિસ્તારોમાં ઠેર ઠેર ટિકિટ બુકિંગો પણ કરાઈ રહ્યું છે. રિક્ષા ચાલકો, ફેરિયાઓ, ઝૂંપડામાં રહેતા લોકો રાતોરાત બુકિંગ એજન્ટ બની જવા પામ્યા છે અને શ્રમિકો ઘરવખરી સાથે બસમાં જગ્યા ન મળે તો બસની છત પર પણ બેસીને વતન રવાના થઈ રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ લોકડાઉનનો ડર બતાવી ગાડીઓ બંધ થઈ જશે તેમ કહી આઠસો રૂપિયાની જગ્યાએ ટિકિટના સીધા જ પંદરસો રૂપિયા સુધી એટલે કે ડબલ રૂપિયા પણ વસૂલાઈ રહ્યા છે. ત્યારે તંત્ર શું કરી રહ્યું છે તેવા અનેક સવાલો હાલ અહીંયા ઊભા થઈ રહ્યા છે.
हाँ, क्या हुआ, क्या क्या बोल रहे हैं?
ऑटो वाला बोल रहे हैं कि मतलब भाषण दे रहे हैं कि लॉकडाउन लगने वाला है बाईस तारीख को और निकल जाना सब और गाड़ियाँ वगैरह सब बंद हो जाएगी।
अच्छा। अच्छा, ऐसा ऑटो वाला बोल रहा है। कहाँ पे?
हाँ, गणेश नगर पांडेसरा में।
अच्छा, क्या नाम है तुम्हारा?
रप्पू।
कहाँ जाना था तुमको?
एम पी में झाबुआ जिला तहसील।
एम झाबुआ जाना है।
હાલ તો શ્રમિક વિસ્તાર અને તેમાં પર પરપ્રાંતીય શ્રમિકોના વિસ્તારમાં તંત્ર દ્વારા તત્કાલ ત્યાં પહોંચી જાય કોઈ લોકડાઉન ન લાગવાનું હોવાનું કહેવું જોઈએ, નહીતર ફરી શ્રમિકો અને તેમાં પણ ખાસ કરીને પરપ્રાંતીયો હિજરત કરશે તો ફરી સુરતમાં ધંધા રોજગાર પર તેની સીધી જ અસર પડશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.